એટલે આખી રાતમાં તમને કઈ આમ આખી રાતમાં કઈ હુજ્યું જ નહીં કે અહીંયા જ પકડાણું. પણ ઘાટલેટ લેવા નીકળ્યા હોય ને હોનીની બજારમાં સડી ગયા હોય તો અહીંયા ઘાટલેટ મળે. સમય મળ્યો છે બાપુ, આનંદ કરી લેવાનો છે. એટલા માટે મહાપુરુષો કહે છે ને કે જોતા જોતા અમને મળ્યા મહાસાગરના મોતી. તમારો અને મારો બાપુ આપણને આ ભેગા કોને કર્યા? 15 દીક મહિના પહેલા ખબર હતી કે આપણે લીલાપુરમાં આપણે બધા ભેગા થવું. મહાસાગરના મોતી, મોતીની ઉપમા છે ને મહાપુરુષે બહુ ભજનમાં આપી છે. એક વાણી કહે છે કે રતન સાગરમાં રતન નીપજે, મહાસાગરમાં મોતી. એક વાણી એવું કહે છે કે વીજળીના ચમકારે મોતી પરોવી લ્યો પાનબાઈ. એક વાણી એવું કહે છે કે ગુરુગમથી ગોતો ગગનમાં ક્યાં છે ગુપત ગંગા, દેખ્યા હોય તો કઈ બતાવો મોતી કેસા રંગા. એક વાણી એમ કહે છે કે હંસલા હાલો હવે મોતી નહીં મળે. એક વાણી એવું કહે છે કે જાડેજા સદગુરુના દેશમાં માન સરોવર હંસલા બેઠા એની પાળ મોતી ચરે હવા હવા લાખના મોતી છે. શું શું છે આ? અરે ભજનમાં બેઠા હોય ને મારા બાપ, ઘડિયાળમાં ન જોવું પડે ને ચાની જરૂર ન પડે ને બાપુ, દી ઉગે તો ખબર પડે કે ભજનમાં બેઠા છો. શું ભલામણા મોતી એટલા ડોકમાં બાંધવાના મોતીની વાતો નથી રામ. ગંગા સતીની વાણી કહે છે ને 21,600 શ્વાસા બાપુ એમ નામ જાય છે, આખી દુનિયાને ખબર છે. ગણી લ્યો, 1 મિનિટના 15, 1 કલાકના 900, 12 કલાકના 10,800, 24 કલાકના 21,600 થાય, જેને ગણવા હોય છૂટ. આ ગંગા સતીનો પરફેક્ટ હિસાબ. નાભીમાંથી ઉઠે છે, નભમાંથી આવે છે. નભ છે ને બધાયનું એક છે, નાભી બધાયની જુદી છે. રામ ને કૃષ્ણ લેતો હતો ને ત્યાંથી જ આપણે લઈ છે. ઉઠે છે ને નાભીમાંથી ઉઠે છે, આવે છે નભમાંથી આવે છે, બે નો શેઢો છે ને બાપુ, ત્યાં જ બાપુ આખી દુનિયા પડી છે, ત્યાં જ બાપુ સદગુરુ બેઠો છે, ત્યાં જ અનહદ નાદ બોલે છે, ત્યાં નક્કી કરવાની જરૂર છે ને ત્યાં જ બાપુ આખો ખજાનો ભર્યો છે. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું, સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો હાચું ચા છે? તો કો હળીએ સીડ્યા છો તે ચા હાચું છે? અરે સમજાતું જ નથી, કોને કેવું? અમે તો ક્યાંય બહાર જઈએ ને આવા સંત હારે હોય ને એટલે ઘણા એમ કે અરે બાપુ હાલો હાલો અમારે ઘરે પગલા પડાવવા, તમારા પગલા પડાવવા હાલો. એટલે ભાઈ અમારા પગલા હું પાડવાને? કે ના ના અરે બાપુ તમે તમારું કામ આમ ને ફલાણું ઢોકળું. આપણે એમ થાય કે રાજી થાય, હાલો આપણે જઈ. ઘરે જઈએ ને તો અહીંયા બાણ આમ પોઈ ગયા ને કે બહાર ઉભા રહેજો, પગલા પડશે, પોતા કર્યા. હવે આપણને એમ થાય કે બહાર વાળા પગલા પડાવવા મથે છે, આ ઘરના એ ના પાડે છે, તો આમાં સાચું શું? ક્યારેક ક્યારેક અમારું મગજ બંધ થઈ જાય.
એ કે પોતા કરેલા છે, ઘડીક બહાર ઉભા રહ્યો, આ પગલા પડશે. એટલે પણ આ દુનિયા કે પગલા પાડવામાં થશે, અમે ધરાહાર પાડી છે તો એને ગમતું. એટલે સમજાય એવું નથી. તમારે તમારી રીતે મથવાનું, મારે મારી રીતે મથવાનું. આમાંથી હુજે તો કંઈક લઈ લેજો, બાકી તો જય ભગવાન. આ ભેગા થયા છે સાચું છે, ભેગા થવાનું છે એ વાત ખોટી છે. એટલા માટે મહાપુરુષો કહે છે વર્તમાનમાં જીવો, ભૂતકાળને ભવિષ્યકાળને કોઈ દી યાદ કરવાની જરૂર નથી. ભૂતકાળ છે ને એ ગયો છે, એ ભૂતકાળ છે, એ કોઈ દી આવવાનો નથી. આવવાનો છે ને એ ભવિષ્યકાળ છે, એ આપણને ખબર નથી કેવો આવવાનો છે. આજ આપણે લીલાપુરમાં મા ભગવતીના સાનિધ્યમાં ભજનમાં બેઠા છીએ, વાત પાકી, બાકી કાલની વાત જવા દો. બસ મુદ્દો આટલો. ઘણા બધા ભવની ખોડા, ઓલા ભવમાં આમ ને ઓલા ભવમાં આમ ને. હું આ તમે આટલા બધા બેઠા છો, હું તમને પૂછું કે જવાના તો ગમે હોય પણ આવ્યા ક્યાંથી? આમાંથી કોઈને ખબર હોય તો એકાદો આંસુ શું કરો તો છે કોઈને ખબર? એટલે આ કાલની ખબર નથી ને શું ભવની ખોડ્યા મળ્યો એ ભવ સુધારી લો ને, આમાં શું ઘટે છે? આ બધું એમ જ હાલ્યું છે. કોઈ પરફેક્ટ કાંઈ વાત કરે નથી કહેતા સ્વર્ગમાં કે ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે અને ઇન્દ્રની અપસરાયું નાચ કરે છે અને અહીંયા ફુવારા છે, તો અહીંયા કોઈક જી આવ્યું હોય તો કોણ મારા પગ ઝાલવા જી આવ્યું કોઈ? આમનામાં જ હાલે હતા. અમારું આ એમનામાં જ હાલ્યું છે. આ બધું અઠે અઠે જ છે. એટલા માટે બાબુ મહાપુરુષો મોતીની ઉપમા બહુ આપી છે. એટલા માટે એક વાણીમાં કહે છે સંત બાપુ, જો વાણી છે ને, વાણીમાં થોડુંક તમે ઉતરો ને તો મજા આવશે. કારણ કે મેં હમણાં કીધું એમ, બાકી વાણી સમજાય નહીં ને, સમજાવવા માંડે ને તો મેં કીધું એમ બાપુ ઘડિયાળમાં ન જોવું પડે ને ચા ન પીવી પડે, જરૂર ન પડે ને દી ઉગે. ભજનમાં એક બેન હતા, બાજુના ગામમાં કથા બેઠી હતી ને, એના ઘરવાળાને કે બાજુના ગામમાં કથા બેઠી કે હું સાંભળવા જવું, કે જા ને ભાઈ. બેન હાજે આવ્યા કથા.